નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલના વાળને કલર કરવાનો ટ્રેન્ડ ખૂબ જ વધી ગયો છે. દરેક વ્યક્તિ ટ્રેન્ડને ફોલો કરીને પોતાના વાળ કલર કરાવે છે. પણ શું તમે જાણો છો કે આ મજા લેવામાં અને વાળને કલર કરવાથી હેલ્થને કેટલું મોટું નુકસાન થઈ શકે છે? જો તમે પણ કોઈની દેખરેખ વાળને કલર કરાવી રહ્યા છો તો તમારે તે ચેતવી જવાની જરૂર છે. પહેલું નુકસાન એ છે કે હેર કલરના ઉપયોગથી વાળનો નેચરલ કલર ખોવાઈ જાય છે અને હેર કલરમાં એમોનિયાના અને ત્યારે પેરોક્સાઇડ વધારે પ્રમાણમાં હોય છે, જે વાળનું નેચરલ પિગમેન્ટ દૂર કરે છે અને વાળ નબળા પડે છે અને તૂટવા લાગે છે. હેર કલરમાં ત્યારે કેમિકલ અને સ્કેમિલ ત્યારે વધારે નુકસાન કરે છે અને તેનાથી ત્યારે કે મિત્રો સ્કેલ્પમાં ત્યારે ખંજવાળ આવે છે અને સાથે જ ત્યારે રિસીજ પણ પડે છે. તમે કદાચ વિશ્વાસની નહીં પણ ત્યારે મિત્રો નહીં આવી પણ એક રિપોર્ટ અનુસાર હેર કલર કરવાના કારણે કેન્સર અવસ્થામાં જેવી બીમારીઓ પણ થઈ શકે છે. હેર કલરના ત્યારે કેમિકલને કારણે કેન્સરનો ખતરો વધે છે. જો કે કાળા વાળ પણ લાઇટ કલર કરવામાં આવે છે તો તેના માટે બ્લીચિંગ ત્યારે પ્રોફેટ જરૂરી છે. કાળા રંગને હળવા રંગમાં બ્લીચ કરવામાં આવે છે અને પછી મનપસંદ કરેલા રંગનો ઉપયોગ કરવામાં આવે છે. તેનાથી વાળને બેવડું નુકસાન થાય છે અને કલર કરતા પહેલાં તે જાણવું જરૂરી છે કે કઈ પદ્ધતિનો ઉપલબ્ધ છે અને ત્યારે વાળને કેવી રીતે અસર કરે છે. આ સિવાય વાળનું નુકસાન રોકવા અથવા ત્યારે નુકસાનને કંટ્રોલ કરવા માટે વાળની સંભાવના અત્યારે સલામત પદ્ધતિ વિશે જાણવું જરૂરી છે. હેર ડાયમાં ત્યારે વપરાતા કેમિકલથી વાળને ઘણું નુકસાન થાય છે અને આ કેમિકલ નવા વાળનું ત્યારે ઉગવાનું બંધ થઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.